આજરોજ થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરોડી ગામે એક બનાવ બનેલો છે. સાંજના સમયે ગામના જ રહેવાસી પોતે ગોપાલભાઈ મેટાડિયા, એમને જે છે એ કોઈ ઘરમાં કોઈ સ્ત્રીની છેડતી બાબતનો જે પ્રાથમિક અમારી પાસે વિગત છે એ મુજબ ઘરમાં કોઈ સ્ત્રીની છેડતી બાબતેનો પ્રશ્ન છે. એના કારણે એ પોતે સામેવાળો જે વ્યક્તિ સુરેશભાઈ કરીને જે છે એની સાથે માથાકૂટ કરવા માટે તેને પોતે જાય છે અને એ દરમિયાન આ ગુનામાં જે મરનાર વ્યક્તિ મનસુખભાઈ સરવૈયા જે છે એ પોતે વચ્ચે પડે છે અને વચ્ચે પડે છે એટલે ચાકુ જે ગોપાલભાઈના હાથમાં હોય છે એના વડે આમને ઈજા થાય છે ગળાના ભાગે અને હાથના ભાગે, અને જ્યારે હોસ્પિટલ એમને લઈ આવવામાં આવે છે તો ડૉક્ટર દ્વારા એમને મૃત જાહેર કરેલ છે. હાલ જે એમની ડેડ બોડી છે એને પીએમ માટે થઈને લઈ જવાની કાર્યવાહી ચાલુ છે અને જે પણ એમના પરિવારના સભ્યો છે એની ફરિયાદ લઈ અને આરોપીની તપાસ માટે થઈને આગળની કાર્યવાહી થાનગઢ પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
આશરે લગભગ સાંજે 6 એક વાગ્યાનો બનાવ છે.